પાઠ ઘણાય કર્યા, નવ ના કર્યા, પાંચ ના કર્યા, ચોરાશી ના કર્યા, હવા હો ના કર્યા, પણ ગિરમથા ગામની અંદર શાંતિલાલ દવે પરિવારની અંદર પહેલી વાર જો કદાચ પાઠ હોય તો એક હજાર ના આઠ લીંબુનો પાઠ હોય. અને આ ભૂતોના ભવિષ્ય છે. લીંબુ લીંબુના પાઠ મનોજભાઈ, હર્ષદભાઈ, અલ્પેશભાઈ પંડ્યા સાહેબ, ઘણી વાર લોકો પૂછે કે કેમ નારંગીના પાટ નહીં, કેમ ચીકુના પાટ નહીં, કેમ દાડમના પાટ નહીં, કેમ કેળાના પાટ નહીં, લીંબુ જ કેમ? આપણે લોકો ઘણી વાર ગીતો સાંભળીએ છીએ. એક પિક્ચર આવીને ગયું, હમ સાથ સાથ હૈ, લગભગ હમ આપકે કોણ, એમાં લીંબુડાને ઐશ્વર્યાએ ગીત ગાયું છે. એટલે સાંભળજો, એ ગીતના શબ્દો સાંભળજો, એમાં શું કહેવામાં આવે છે. ભગવાન જ્યારે કોપાયમાન થયા અને ભગવાનને શાંત પડવાનું કોઈ પણ દેવોમાં જ્યારે ક્ષમતા ન હતી, અને ત્યારે એવું લાગ્યું કે આજ ભગવાન નરસિંહ પ્રગટ સ્વરૂપ થયું છે. આડ કયંબ ધાત જંબ હાડ ખડ હડ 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 ખડ હાડ હાથ કળ ખદ દાંત રત અને હડ વળે દઈ તવ મારવા અને દેવ તારવા નરસિંહ રૂપ પ્રાગટ ભયો. ફાડ કર નરસિંહ તંબો આજ નરસિંહ રૂપ ભયો. અને એ ભગવાન નરસિંહ જ્યારે પ્રગટ થયા, ભગવાનને શાંત પડવાની કોઈની તાકાત ન હતી. જેમ અત્યારે આપણે દવાખાને જઈએ અને કાંઈક તકલીફ હોય તો સૌથી પહેલા પાણી પીએ લીંબુ. કે લીંબુ એક એવી વસ્તુ છે કે પંચ તત્વના દેહની અંદર જઠરને શાંત કરે છે. શાને? જઠરને. અને ત્યારે માતા લક્ષ્મીજીએ પ્રહલાદને કહ્યું કે બાળ, આ ભગવાનને શાંત થશે નહીં. અને એ દી પ્રહલાદ હાથમાં થાળ ભરીને લીંબુડા લઈને જ્યારે ભગવાનની આગળ ગયો અને ત્યારે અરે લીંબુડા ચૂસે નરસંગ, લીંબુડા ચૂસે રે, હે લીંબુડા ચૂસે નરસંગ, લીંબુડા ચૂસે રે. એ પહેલા દો ધારે નરસંગ, પહેલા દો ધારે રે, હે પહેલા દો ધારે નરસંગ, પહેલા દો ધારે રે. અને એ ભગવાન નરસિંહ જ્યારે કાળ સ્વરૂપે હતા અને લીંબુડા લઈને લઈ લેવા જ્યારે ચાસવા માંડ્યા, જેને ચાખવા માંડ્યા, ત્યારે ધીમે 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 જેમ જેમ લીંબુનો શરબત એમના લીંબુના પેલા પાણી અંદર ગયું ને જઠર શાંત. અને એ રીતે ભગવાને એવું કહ્યું કે હું નરસિંહ ઉગ્ર વીર નૃસિંહાચ ધનિયાન સંતનાથ શાંતનાથ યત બ્રહ્મદાજ વિષ્ણુ અવતારા ચ વંદા તુને. અને ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, હે ભગવાન, હે નૃસિંહ, બધાના નિયમ જે હોય પણ બાપ લીંબુડા તો તને ચડે. અને એ પછી જેટલા જેટલા કાળ સ્વરૂપ દેવ હોય એમાં કાળ ભૈરવ આવી જાય, આ બધાને લીંબુ છે અને એટલે લીંબુનો પાટ મંડાય છે. અને કદાચ એવા જ એક દેવી હોય, ભગવાન તો હોય, ભગવાન નરસિંહને લીંબુડા ચડે, ભગવાન કાળ ભૈરવના લીંબુડા ચડે, હનુમાનજીને લીંબુડા ચડે, શનિ મહારાજને ચડે, પણ જો કદાચ લીંબુડા એક દેવીને ચડતા હોય તો એવી જ મારી એક કાળ સ્વરૂપ દેવી કે જેણે જગતના દેવ એવા મહાદેવને જેના ચરણોમાં નાખો તમે એક મારી મહાકાળી માતા. પણ જ્યારે મારે મહાકાળી માતાના ભક્ત કાલી બાપુ હાજર હોય તો મારી મહાકાળી માના પણ ગુણના ગવાય. અને કાલી બાપુ, અમે તો પ્યાસા છે દર્શન, બીજું કોઈ.